નમસ્કાર, હું ટેટ ટાટ પાસ ઉમેદવાર. આજે ખાનગી ચેનલના ઇન્ટરવ્યૂની અંદર શિક્ષણ મંત્રીનું એક નિવેદન આવ્યું છે કે ભાઈ, 24,700ની ધોરણ 1થી 12ની અંદર 1852 અન્ય માધ્યમના ઉમેદવારો સહિત 24,700ની ભરતી પ્રક્રિયા છે અમે મહિના દિવસની અંદર પૂર્ણ કરીશું. તો આ નિવેદન છે એને અમે ઉમેદવારો છે એ આવકારીએ છીએ, સ્વીકારીએ છીએ અને વધાવીએ છીએ. પરંતુ શિક્ષણ મંત્રી સાહેબને અમે એ પણ કહી દઈએ, સાહેબ આજે ખુદ સ્વીકારે છે કે ભરતી પ્રક્રિયામાં થોડો વિલંબ થયો છે, પરંતુ મહિના દિવસની અંદર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી અને તમામ ઉમેદવારોને છે નિમણૂક પત્ર એનાયત કરવા જઈ રહ્યા છે. તો આ વાતને અમે વધાવીએ છીએ, ખૂબ જ સારી વસ્તુ છે. પરંતુ ભૂતકાળમાં પણ તમે વાયદાઓ અને તાઇફાઓ કરેલા હતા, એના ઉપર તમે ખોટા નીવડેલા હતા. તમે પેલા વાયદા ઉપર એમ કીધું કે ભાઈ, દર 15 જૂને અમે કાયમી શિક્ષકની ભરતી કરીશું. 15 જૂન બે વખત આવીને જતી રહી. ત્યાર પછી બીજો વાયદો તમે એવો આપ્યો હતો કે ભાઈ, દિવાળી પહેલા અમે કાયમી શિક્ષકની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરીશું. દિવાળી પણ આવીને જતી રહી. ત્યાર પછી તમે એવું કીધું હતું કે ભાઈ, ડિસેમ્બરના અંત સુધીમાં કાયમી શિક્ષકની ભરતી કરીશું. ડિસેમ્બર પણ આવીને જતો રહ્યો. આજે 2025નું જાન્યુઆરી મહિનો થઈ ગયો અને આજે એના 15 દિવસ પણ જતા રહ્યા. તો શિક્ષણ મંત્રી સાહેબને અમે મીડિયા મારફતે કહેવા માંગીએ છીએ કે ભાઈ, આજે 16 જાન્યુઆરી છે, આજથી લઈને 15 મહિનો દિવસ, એટલે અમે એમ કહીએ કે ભાઈ, 16 ફેબ્રુઆરી, અમે વધારાના તમને 12 દિવસ દઈએ છીએ કે ભાઈ, ફેબ્રુઆરીના અંત સુધીમાં, 28 ફેબ્રુઆરી સુધીમાં આશા રાખીએ છીએ કે તમે કાયમી શિક્ષકની ભરતી પ્રક્રિયા છે એ પૂર્ણ કરી અને અમને નિમણૂક પત્ર છે એનાયત કરીશું. જો તમે આ કરેલા વાયદા ઉપર તમે ખોટા નીવડશો તો તમામ ઉમેદવારોને તમારા ઉપર ભરોસો નહીં રહે અને ગુજરાતની તમામ જનતા છે એને એવું લાગશે કે ભાઈ, શિક્ષણ મંત્રી છે એ પોતાના પદ ઉપર સસ્તી લોકપ્રિયતા માટે માત્ર ને માત્ર વાયદાઓ, માત્ર ને માત્ર લોલીપોપ જ આપે છે. એટલે જોજો, જનતા અને ઉમેદવારો અને એના વાલીગણને અને શાળામાં રહેલા ભણતા વિદ્યાર્થીને એવું ન થાય કે ભાઈ, શિક્ષણ મંત્રી તો માત્ર ને માત્ર સસ્તી લોકપ્રિયતા માટે વાયદાઓ આપે છે. એટલે ભૂતકાળમાં જે વાયદાઓ થયા એને આપણે ભૂલી જાય છે, પરંતુ આ વાયદા પર તમે ખરા ઉતરશો અને આજથી લઈ અને એક મહિના દિવસ પછી તમે બધા જ ઉમેદવારોને છે એ નિમણૂક પત્ર એનાયત કરીશો. આશા રાખીએ છીએ કે તમારા બોલેલા શબ્દોનો છે એ ભાર ચોક્કસથી શિક્ષણ વિભાગમાં રહેશે અને એનું છે એ પાલન કરવામાં આવશે.